સુરતના સચિન વિસ્તારમાં એક સ્કૂલ વાન ચાલકે ધોરણ સાતની વિદ્યાર્થિનીને ચામાં કેફી પદાર્થ પીવડાવી તેની સાથે શારીરિક છેડછાડ કરી હતી. ઘેનમાં પણ ડ્રાઈવરની હરકત જાણી ગયેલી વિદ્યાર્થિનીએ સ્કૂલ વાનમાંથી વચ્ચે જ ઉતરી જઈ ફ્રેન્ડના પિતાને ઘટનાની જાણ કરી હતી અને પોલીસ ફરિયાદ થતાં પોલીસે તાત્કાલિક ડ્રાઈવરની ધરપકડ કરી છે. સુરતના સચિનમાં રહેતી તેર વર્ષીય કિશોરી ધોરણ સાતમાં અભ્યાસ કરે છે. તેના પિતા જ્વેલરી કંપનીમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. કિશોરી રોજ ઘરેથી સ્કૂલ વાનમાં સ્કૂલે જતી હતી. છેલ્લા કેટલાક દિવસથી સચિન કડી મહોલ્લા ખાતે રહેતો સ્કૂલ વાનનો ડ્રાઈવર સુભાષ નિંબા પવાર તેને ઘરેથી લેવા માટે વહેલો પહોંચી જતો હતો અને રસ્તામાં ચા પીવડાવતો હતો. મંગળવારે સવારે પણ તે વહેલો પહોંચી ગયો હતો અને વિદ્યાર્થિનીને વાનમાં બેસાડી રસ્તામાં ચા પીવડાવી હતી. ચામાં કેફી પદાર્થ હોવાથી વિદ્યાર્થીની અર્ધ બેભાન જેવી થતા સ્કૂલ વાનના ડ્રાઈવર સુભાષે વિદ્યાર્થિનીનો હાથ પકડી લીધો હતો અને શારીરિક છેડછાડ કરી હતી. સ્કૂલ વાન ડ્રાઈવરની હરકત પામી જતા વિદ્યાર્થીની વાનમાંથી ઉતરી ગઈ હતી અને નજીકમાં રહેતી ફ્રેન્ડના પિતાને આ વાતની જાણ કરી હતી, જેથી ફ્રેન્ડના પિતાએ વિદ્યાર્થિનીના ઘરે જાણ કરી હતી અને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ થતાં પોલીસે તાત્કાલિક જ આરોપીની શોધખોળ હાથ ધરી તેની ધરપકડ કરી છે. પોલીસે સ્કૂલ વાનના ડ્રાઈવર સુભાષ નિંબાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં અ, એક અ, વાહન ચાલક છે, જેના ઉપર અ, જે કે છેડતી અને પોક્સો મુજબના ગુના મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં બનાવ હકીકત એવી છે કે અ, જે ચાલક છે, વાહન ચાલક, એ રોજિંદા અ, છોકરાઓને લઈને સ્કૂલે ઉતારવા જતા હતા. એમાં જે પહેલી છોકરીને જે બેસાડતા એને બેસાડી પોતાના ડ્રાઈવર સીટની બાજુમાં બેસાડી અને પહેલાં ચા પીવડાવે છે અને આગળ લઈ જઈને એના અ, કહેવાય અ, ગાલ ઉપર કિસ કરે છે અને બાદમાં એના હોઠ ઉપર કિસ કરવા જતા છોકરી રેઝિસ્ટ કરે ને એના પ્ર- પ્રતિકાર કરે છે અને બીજા છોકરાઓને જ્યારે લેવા જાય છે ત્યાં છોકરી પોતે ઉતરી જાય છે અને એના મિત એના બેનપણી હતા એના ઘરે જઈને આખી વાતને વિગતવારે અ, જણાવે છે એના પરિવારને, જેથી કરીને આ વસ્તુનું ધ્યાન ઉપર આવે છે અને એના જે મિત- બેનપણીના પરિવાર હતા એને એના ફાધરને એને એ લોકોને ધ્યાન અ, દોર્યું, જેથી અ, જેથી કરીને અ, આ વસ્તુ આખી પોલીસ સ્ટેશનના ધ્યાન ઉપર આવી અને આ બાબતમાં છોકરીએ બિલકુલ અ, હિંમતવાળું પગલું લીધું કે જે એના અમારા એસપીસી અને સાથે સી ટીમ જે દરેક સ્કૂલોમાં જઈને પોક્સો રિલેટેડ અથવા ગુડ ટચ બેડ ટચ બાબતે વિગતે સમજ કરતા હોય છે. તો આમાં છોકરી દ્વારા એ વસ્તુ ધ્યાન ઉપર આવતા તરત જ કોઈ બીજા બનાવ બને એ પહેલાં જ એ વસ્તુને જાહેર કરી, બિલકુલ હિંમતથી જાહેર કરી. અને આ હિંમત અમારા પોલીસના અત્યારે જે અવેરનેસ પ્રોગ્રામ ચાલે છે બાળકો માટેના, એ અનુસંધાને જ આ વસ્તુ જોવામાં આવી છે. તો વધારે ને વધારે મીડિયાના માધ્યમથી અમે એ વસ્તુ ધ્યાન ઉપર મૂકવા માગીએ છીએ કે બાળકો બિલકુલ હિંમતવાન બને અને એમની સાથે થતા કોઈ પણ આ જાતના કોઈ બનાવ હોય તો સામે ચાલીને એના જે પણ નજીકના સ્કૂલના કોઈ ટીચર્સ છે, પ્રિન્સિપલ સર છે, અથવા એના મિત્ર છે, અથવા પરિવારના સભ્યોને પોતાને જે પણ હકીકત બની છે એ હિંમતવાર જણાવે, જેથી કરીને સમાજમાં આ પ્રકારના ગુનાઓ બનતા અટકે. જેના માટે પોલીસ હંમેશા અવેરનેસ પ્રોગ્રામ કરે છે અને એના માટે બહુ કાર્યરત છે. તો અમને આનંદ છે કે આમાં બાળકે બિલકુલ હિંમત દેખાડી આ વિગતને સારી રીતે જાહેર કરી, જેથી આગળ કોઈ ગંભીર બનાવ બનતા અટકી જવા પામેલ છે.
Bureau report, S twenty four news, Surat.